સંખેડા તાલુકાના સરપંચ સંઘની ઓફિસ પાસે વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સંખેડા તાલુકાના ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયાનું રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 81 જેટલા યુનિટ રક્ત એકત્રિત થયું હતું. આ પ્રસંગે સંખેડા તાલુકાના ભાજપના તમામ હોદ્દેદારો અને સરપંચો ભેગા મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું.
યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ MODI સાહેબના જન્મદિન નિમિત્તે આ સેવા પખવાડિયાના કાર્યક્રમની અંદર રોજ અલગ અલગ પ્રકારના કાર્યક્રમ, એક દિવસ સ્વચ્છતાનો કાર્યક્રમ, એક દિવસ સફાઈનો કાર્યક્રમ, એક દિવસ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ, મેડિકલ કેમ્પ, એવા અલગ અલગ કાર્યક્રમો પાર્ટી તરફ આપવામાં આવેલા છે. એના ભાગરૂપે આજે સંખેડા તાલુકાની અંદર આ સંખેડા સેવા સદન સામે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમની અંદર લગભગ નરેન્દ્રભાઈ માટે 75 બોટલ બ્લડ અમે ભેગું કરી અને ભારતીય જનતા પાર્ટી સંખેડા તાલુકાની ટીમ આપવાની છે. ત્યારે આજના આ કાર્યક્રમમાં સૌ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, આગેવાનો અને સૌ ડોનેટરો ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો.
શું નામ તમારું?